નામ કાકા તમારું?
જીતેન્દ્ર.
જીતેન્દ્રભાઈ, કઈથી આવ્યા છો?
હા. અરવલ્લી જિલ્લો, ભાટકોટા ગામ, તાલુકા મોડાસા.
અરવલ્લી જિલ્લાથી આવ્યા છો.
હા.
કોણ છે તમારા ઘરમાં?
મારા ઘરમાં મારા ભાઈ ભાભી છું અને મારા ફાધર છું, પણ ઉંમરવાળા છે.
અચ્છા અચ્છા, ઉમરવા આવે છે.
હા.
બીજું કોઈ છે? કોઈ રાખવા વાળું નહીં?
ના સાહેબ, કશું રાખતા નહીં, ખાવાનું ટાઈમે આપતા નહીં, બાથરૂમમાં નાવાય ના દે, સંડાસ ના જવા દે.
ઓહો હો હો,
અને આ ગામમાં થી આ બધા ભાઈઓ બહાર રહેતા હોય, આવું ઘરે તો એ હોટલમાંથી મને જમાડું કે ગામમાં કોઈનો પ્રસંગ હોય તો આ મારી ભૂખ નીકળે, નકર મને ધરીને ખાવાય નહીં આપતા.
બરાબર. હા, ઓહો હો હો. શું નામ તમારું ભાઈ?
મારું નામ વિરેનભાઈ છે.
વિરેનભાઈ. તમારું નામ?
ધર્મેન્દ્રભાઈ.
ધર્મેન્દ્રભાઈ.
આશિકભાઈ.
આશિકભાઈ.
જયેશભાઈ.
તમે મૂકવા આવ્યા છો?
હા.
જી સાહેબ.
તમે ગામના જ છો એમના?
અમારા ગામના.
હા, બસ ગામના જ છીએ.
અચ્છા, ખૂબ સારું કામ કર્યું છે માનવતાના નાતે. તમે બધા મેં મૂકવા આવ્યા છો બદલ તમારો ખૂબ ખૂબ આભાર. બરાબર. શું નામ કીધું તમારું?
જીતેન્દ્ર.
જીતુભાઈ રોસ, કોઈ ચિંતા નહીં આપણા ત્યાં, બરાબર ને? દિવ્યાંગ આશ્રમ તમારા જેવા ગુજરાતની અંદર જેટલા બી દિવ્યાંગો છે એમને બી અપીલ કરીએ કે રખડતું ભટકતું જીવન બંધ કરી દો અને ગુજરાતના ખેડા જિલ્લાના વસો તાલુકાના લવાલ મુકામે દિવ્યાંગ આશ્રમ આવ્યો છે, ત્યાં આવી જાઓ.
હમ.
ત્યાં ગુજરાતના તમામ દિવ્યાંગોને નિઃશુલ્ક આશરો છે, એક પણ રૂપિયા ફી ભરવાનું નહીં અને રહેવાનું જમવાનું બધું નિઃશુલ્ક છે, બરાબર ને?
હા.
તો thank you so much. આ બધાનો ખૂબ ખૂબ આભાર ભાઈ. હા ને, ધન્યવાદ
બાપુ ધન્યવાદ.
ધન્યવાદ બાપુ.
ધન્યવાદ ભાઈ.
ધન્યવાદ બાપુ.
બોલો બા,
હા,
શું થયું?
બસ આયા આશ્રમ આવવાની ઈચ્છા કેટલા વર્ષથી થતી હતી. હું એકલી હતી અત્યાર સુધી, મજૂરી કરી, પણ હવે નથી થતી એટલે મેં કીધું હા.
એકલા જ છો? કોઈ નહીં તમારા ઘરમાં?
નહીં, છવ્વીસ વર્ષથી મારા આદમી મરી ગયા ત્યારની હું એકલી.
ક્યાં?
છવ્વીસ વર્ષ થયા, આ સત્યાવીસમું વર્ષ બેઠે હું એકલી મજૂરી કરીને ખાતી.
શું નામ બા તમારું નામ શું?
હંસાબેન, હંસાબેન પ્રતાપભારતી ગૌસ્વામી, ખોડિયારનગર, બાપુનગર પાસે.
હંસાબેન. ક્યાંના છો બા? બાપુનગરના છો. ઘર પોતાનું છે તમારું?
હા, ઘર છે પણ ઘરમાં બાપુ ખવાય એવું નથી, બેહાય એવું નથી, ચારે કરતી પાણી પડે પડે એવું છે.
ઘર પોતાનું છે? હાવ જૂનું થઈ ગયું છે, પાણી પડે છે બધું. બરાબર બરાબર બરાબર.
એટલે હું એકલી છું ઓર મજૂરી કરીને ખાઉં.
તો તો અત્યાર સુધી ક્યાં ખાતા હતા તમે?
એમાં પછી મેં કીધું યાર ત્યાં જ ખાઉં છું, પણ વરસાદ આવે ને ત્યારે મારા જ નથી રહેવાતું.
હમ
ત્યાં બધું ચારે કરતી પાણી પડે એટલે રાંધવાની જગ્યા ના રહે.
બધું પાણી પડે બધું, હે ને બધી બાજુ. તમારા છોકરા બોકરા નહીં બા?
છોકરો એક છે પણ એ મારે નથી જેવો જ છે, કોઈ દિવસ સંભાળ નથી લીધી આટલા વર્ષમાં.
ક્યાં રહે છે?
એ તો રે સત્તાધારમાં
સત્તાધારમાં રહે છે. મળવાય નહીં આવતો તમને?
નહીં.
કેટલા વર્ષથી મળવા નહીં આવ્યો?
અરે એના બાપુ મરી ગયા તે દુના છવ્વીસ વર્ષ થઈ ગયા, આજ પૂરું સત્યાવીસમું વર્ષ બેઠું.
છવ્વીસ વર્ષથી છોકરો જોવા જ નહીં આવ્યો તમને કે તમે જીવો છો મરી ગયા?
નહીં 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 નહીં.
ફોન બોન ફોન બોન કશું જ નહીં.
હમણે આવ્યો તો તઈ કે કંકોત્રી આવી છે ને, મને કે મારે જવું છે. મેં કીધું જા, તો મારે મેં કીધું આશ્રમમાં જવું તો કે જતી રહેજે.
હમ
મને કે જતી રહેજે. મેં કીધું હું તો જતી રહીશ કીધું. તો કે હું એ જવાનો જ છું કે એમ કરીને તો એ કે પછી હા મને જ જોઈએ. એક વખત ખાલી હમણાં આવ્યો તો.
એ તૂટેલી ફૂટેલા ઘરની અંદર તમે આખી જિંદગી કાઢી.
હા, મેં તો મારી જિંદગી ઉમિયાનગર આખું જાણે છે. ઓલી ગીતા, ઓલી નીરુબેન તારે યારે વાત કરે છે મારી યારે.
હમ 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 નીરુબેન,
આ નીરુબેન, એ નીરુબેને મને આ માર્ગ બતાવ્યો ને એણે મને મોકલી.
બરાબર બરાબર.
મને કે તમે જાઓ ને પછી મને ફોન કરજો. હું હા હું કાલે આવી.
કાલે આય? કાલે
એ કે જાઉં તરત મને ફોન કરજો.
કેવું ફાવ્યું અહીંયા આગળ તમને?
હા હા હો, મારે તો અહીં જ રહેવું છે બાપુ.
અહીંયા ફાઈ ગયું ને?
ના ના, હું તો સમાધિ, હું મરું તો આઈને સમાધિ દેજો, મારે ક્યાંય જવું નથી હવે.
<laughs> કાંઈ કાંઈ વાંધો નહીં, ચલો. હા ને, કોઈ ટેન્શન નહીં.
હા બસ.
હા, શાંતિથી. હા.
बोलिए, आपका नाम क्या है?
सुधा बेन तिवारी,
सुधाबेन तिवारी। कहाँ से आए आप?
बड़ौदा।
बड़ौदा से आए आप? या कहाँ से हो?
हम मेरे लखनऊ और इंदौर के हैं। मैं इंदौर की हूँ, मेरा हस्बैंड लखनऊ,
अच्छा, आप इंदौर के हो, मध्य प्रदेश। और आपके हस्बैंड लखनऊ, यूपी।
ससुराली लखनऊ लख यूपी।
यहाँ पे कैसे आ गए आप?
उनको बड़ौदा पसंद आया था तो यहीं रहते थे। तो मेरा सब पैसा वैसा ले लिया लड़के ने, मुझे तकलीफ हो रही है अभी। देता खत्म हो गए, चार चार में खत्म हो गए।
आपके आ, आपके हस्बैंड कहाँ पे अभी? मर गए? अच्छा अच्छा।
लड़की है, लड़की ने मुझे
लड़की ने, आपकी लड़की ने शायद मेरे को फोन किया था।
हाँ, तो उधर आधार कार्ड वगैरह लेके निकली थी मैं, और वो तो ज़्यादा आता नहीं है तो साहब मेरे को लिखते पढ़ते, तो बैंक से पैसे उसको सब दे दिए, तो मुझे तकलीफ हो गई।
हम्म।
नहीं नहीं, सब चला गया।
आपके पास कोई पैसा नहीं बचा, कुछ भी नहीं, सब चला गया आपका।
और वो अभी भोग रहा है, वो जिसमें रहता है ना, उस वो रहने लायक नहीं रह गया उसमें।
आपका नाम क्या है?
सुधा बेन तिवारी।
सुधाबेन तिवारी। कितना दिन हुआ आपके यहाँ पे?
हस्बैंड आठ आठ दिन हो गए करीब।
आठ दिन हो गया। कैसा लग रहा है? अच्छा लग रहा है।
अच्छा लग रहा है सब, अच्छा लग रहा है।
कभी सोचा था कभी आश्रम में जाना होगा? कभी ऐसा सोचा था?
नहीं, कभी नहीं सोचा।
कभी नहीं सोचा था। आपको लगा था आपकी जिंदगी बहुत अच्छी होगी, जब काम कर रहे थे, जब दोनों आदमी साथ में थे तब लोग आगे।
बहुत अच्छी होगी। जब जब तक जब तक पैसा था जब तक पूछा, और अब पैसा नहीं है तो अब तू कौन और मैं जरूरत नहीं है।
हाँ, वही बात है, पैसा खत्म हो गया, अभी हमारी कोई जरूरत नहीं है।
फिर किस्मत ऊपर वाला जो करे।
नहीं, कोई बात नहीं, वो जो भगवान का जो चक्कर है ना, वो घूमता रहता है, बारी बारी से सब पर आएगा, है ना।
खेत वेत सब बेच दिया लखनऊ से।
आराम से रहो यहाँ पे, कोई दिक्कत नहीं है। ठीक है, ठीक है। બોલો, શું નામ તમારું?
ગાંધી ખીમજીભાઈ જીવરાજભાઈ.
ગાંધી ખીમજી જીવરાજભાઈ.
હા, હાલમાં ચુમ્મોતેર પૂરા કરીને પંચોતેર છે.
કેટલી ઉંમર છે તમારી? ચુમ્મોતેર. તમારું નામ?
નિમેશ ખીમજી ગાંધી.
નિમેશભાઈ ખીમજીભાઈ ગાંધી. ક્યાં મૂકવા આવ્યા છો પપ્પાને?
પપ્પાને થોડુંક મારા વાઈફ સાથે ઘરનું જે હોય એ પ્રમાણે છે, બીજું કંઈ નહીં.
અચ્છા, શું કરો છો તમે કામ?
હું સેલ્સમાં.
સેલ્સમાં કરો છો. કહું છું
આપી દીધા.
કાકા,
હા સાહેબ,
ક્યાં ક્યાંના છો તમે?
હું આમ જુનાગઢનો પણ અમદાવાદમાં મોટો થયેલો છું.
જુનાગઢના છો, બરાબર.
હા સાહેબ,
અમદાવાદમાં મોટા થયા.
હા સાહેબ.
છોકરો એક જ છે, બીજું કોઈ નહીં?
છોકરી છે ને, આપને વાત નથી કરાવી બપોરે?
તમાર તમારી પત્ની?
એ તો આ લોકો નાના હતા ને મરી ગઈ.
અચ્છા અચ્છા. તો અત્યાર સુધી કોના જોડે રહેતા હતા તમે?
હું સાહેબ આમના ત્યાંથી નીકળીને સ્વતંત્ર એક ભાડાનું મકાન રાખેલું, લગભગ ચારક વર્ષ થયા.
કેટલા વર્ષથી? ચાર વર્ષથી જુદા છે.
હા સાહેબ.
તો તમે યાર જવાબદારી નહીં બને તમારી, આવું કરો તમે.
બંને હું
ના, ભાડા ભાડા એ ભરે છે ને સાહેબ.
ભાડા ભરે છે.
હા, પછી કંઈક અનાજ પાણી કે કંઈક હોય તો બોલે ત્યારે.
હું મોકલાવું છું ને. મારા સિસ્ટરના જે હસબન્ડ ખરા ને મનોજકુમાર, એમના દર મહિને
અચ્છા અચ્છા અચ્છા.
એમ તો બધી
ગૂગલ પે જે કંઈ હોય,
અરે વાંધો નહીં, ચાલો કઈ વાંધો નહીં, જે બી તમારી પરિસ્થિતિ છે હું લઈ લઉં છું, પણ શરત એકલી રહેશે, એમને કઈ બી તકલીફ આવે તમે જ્યારે ફોન કરે તમારે આવવાનું રહેશે,
વાતે સાહેબ. ત્યારે હા
હું અડધી રાત્રે હાજર થઈ જઈશ.
બરાબર છે? બાકી બધી જવાબદારી તમને આમ મેઇન વસ્તુ એ છે.
એ એ અડધી રાત્રે હું હાજર થઈ જઈશ. હા.
કઈ કઈ કોઈ વાંધો નહીં, શાંતિ રહો, કોઈ ચિંતા નહીં આપણે જોડે, ને ટેન્શન ના લેશો. ઓકે.
એકલી, કોઈ સ નહીં બાર હંગાતે આવવા વાળું.
કઈથી આવ્યા હતા?
ઉનાવા.
ઉનાવા એટલે ક્યાં આવ્યું?
ઊંઝા જોડે.
ઊંઝાથી આવ્યા છો?
હા, ઊંઝા ઉનાવા.
કોણ મૂકવા આવ્યું તમને બા?
કોઈ નહીં, રિક્ષામાં આવી.
ઘોડી લઈને આવ્યા?
હા.
હેડાતું નહીં?
ના.
શું નામ તમારું?
મધુબેન.
મધુબેન ગણપતભાઈ બારોટ છો?
ગણપતભાઈ બારોટ. બારોટ વાઘજીભાઈ. હા.
ઊંઝા તાલુકાનું કયું ગામ?
ઊંઝા તાલુકાનું ઉનાવા.
ઉનાવા ગામ.
હા.
અચ્છા, કોણ તમારા ઘરમાં કોણ કોણ છે?
કોઈ નહીં, હું એકલી ઘેર છું.
કઈ ગયા ઘરના બધા?
એ બધા મોરબી રહે છે.
કોણ તમારા ઘરના કોણ કોણ છે?
ઘરના તો વહુ હશે ને છોકરો હશે ને બધું છે.
તમારા ઘરવાળા એ મરી ગયા, છોકરોને બહુ છે
મરી ગયા. હમ. હવ, એટલે હવે અમે રખડી પડ્યો.
અને એ બધા મોરબી જતા રહ્યા અને ઘેર કોઈ નહીં આવું?
હવ. કોઈ નહીં.
તો કેટલા દિવસથી એકલા હતા?
ચારની ડોહા મરી ગયા તારની દસ બાર વર્ષથી એકલી છું ઘેર.
બારમાંથી એકલા જ છો તમે?
હા.
તો જમવાનું
જમવાનું બનાવું, ખાવું, હાથે રોધું ખરું, એવું બધું.
જાતે બનાવીને ખાતા હતા?
હા, હાથે.
બરાબર.
હમ.
કોને સરનામું આપ્યું એનું?
આ છોકરાએ ફોનમાં જોઈને સરનામું આલ્યું.
અચ્છા, ક્યાંય છે તારો ભાઈ એમ?
હા, કે બા હોય જતો રહો, તમને શાંતિથી રહેશો ને બધી રીતે સારું છો.
આજુબાજુવાળા છોકરો?
હા, આજુબાજુ વાળો તો.
તો રિક્ષા કરીને આવ્યા તો સ્પેશિયલ કે ભાઈ સાધનમાં આવ્યા?
ના, બસો ત્રણ બદલી.
ત્રણ બસો બદલી?
તારે સવાર સાત વાગ્યાની.
સવારમાં નીકળ્યા હતા વહેલા? સાત વાગે નીકળ્યા હતા,
હા,
અત્યારે પહોંચી રહ્યા.
અત્યારે પોકી.
તો આ ઘોડીથી ચલાય તમારી?
હા, ગોળીથી હેડી શકું.
બરાબર. જમ્યા બાકી છે?
જમવાનું શું?
બાકી છે હજુ?
હવ, હાલ બેઠી જ છું ને આઈ.
હમણાં જ આવ્યા છો? આવીને બેઠા જ છો હજુ એમ?
હા, હજુ પોણીએ નહીં પીધું.
હારું, વાંધો નહીં, હેડો.
હા.
ચલો, હું પેલા રમેશભાઈ બોલાવી લો, તમને ખાટલો નહીં આપી દે. હે ને?
અગ્નિ સંસ્કાર મારા તમે કરજો, મારા ભાઈ નહીં તમે.
એવું છે?
હા, એટલો પ્રેમ છે મને, તમને જોઈ ખુશ થઈ.
બોલો દાદા, શું નામ તમારું?
હું મારું નામ કનુભાઈ, હું બેબલી ઘેર રહેતો હતો.
કનુભાઈ.
હા, હે,
કઈ ના છો કનુભાઈ?
પાટણ
પાટણના છીએ, પણ રહેતો હતો
પાટણના છો?
જગુદન,
જગુદન મહેસાણા જોડે. મારા આધાર કાર્ડ જગુદનના છે.
જગ જગુદાન મહેસાણા.
હા, પાટણ જ, પ્રોપર જ.
પાટણમાં કયું ગામ? રાપર. બા, તમારું નામ?
મારું પિયર રાધનપુર.
હા,
હું રહેતી હતી ત્યારે અમે દીકરીને ત્યાંથી આવ્યા એટલે કે તમે આશ્રમમાં રહો, મારી પરિસ્થિતિ નથી.
અચ્છા. કેટલી ઉંમર તમારી બા?
મારી બાસઠ વર્ષ.
બાસઠ.
બાસઠ.
તમારી કાકા?
પંચોતેર થયા.
પંચોતેર થઈ ગયા?
બીજા લગ્ન કર્યા પછી તે આ બેબલી મોહલ્લી છે.
અચ્છા, એવું છે. ના ના, સરસ. કોણ તમારો છોકરો બોકરો છે?
માર નહીં વસતા,
છોકરો નહીં, વસતા નહીં.
વસ્તા નહીં, વસ્તા નહીં કરતી.
કશું નથી, ઘરે નથી, દીકરો નથી.
તો અત્યાર સુધી દીકરીને ઘેર રહેતા હતા?
હા હા,
હા, દીકરી ઘેર.
બરાબર, સાચી વાત છે.
હવે કે અમારે પૂરું નહીં થતું, તમે બે જતા રહો કે. એટલે મારા ભાઈનો ફોન આવ્યો તો રમેશભાઈ જોડે વાત,
ના ના ભાઈ, તો એમની એમની બી જિંદગી હોય ને, એમને બિચારાનો સાસરીની અંદર થોડું પાછું અઘરું પડે ને દીકરીને.
એટલે મારા ભાઈએ વાત કરે ને એ મૂકે છે કે સહી કરવી છે તો હું આવીશ.
બરાબર બરાબર. ના ના, કોઈ ચિંતા નહીં, બરાબર. તમારે બે છો એટલે કોઈ સહીની જરૂર નહીં, શાંતિ રહો અહીં. હા ને, તમારે એકબીજાની સહી કરી લેવાની, બરાબર ને? એમની સહી તમે કરી લેજો અને તમારી સહી એ કરી લેજે.
હે, દીકરીને ઘરવાળા બી નહીં તો બિચારી દીકરી કેમનું પૂરું કરે?
નહીં,
બિચારી દીકરીને ઘરવાળા ના હોય તો એના બી છોકરા હોય ને બિચારાના.
નથી. હા, એ બે છોકરો બાબલો નોકરી જાય, એ નોકરી જાય.
એટલે અમને હવે ચાલીને કીધું કે મમ્મી પૂરું નહીં થતું, તમે જતા રહો.
ના ના, કોઈ કોઈ વાંધો નહીં, સારું છે.
એટલે તે બે પ્રેમથી આવ્યા છે.
કોઈ ચિંતા અહીં કરવાની નહીં, કોઈ સહીની મારે જરૂર
ના બાપ, ભાઈએ કીધું કે હું આવીશ, બાપુ બોલાવશે.
જરૂર જ નહીં મારે, કોઈ વાંધો નહીં, બરાબર. એમની સહિત
એટલે મારું કોઈ ટેન્શન હોય તો પણ ના લેતા, હું મરી જઉં તો પણ લેવાય આવશે ને અહીં કુટી મારશો તો બી બધું બંદોબસ્ત કરીશ. એટલી સરસ મારું આત્મા છે, તમને કહી દઉં.
અહીં અહીં બારું, હું બારું
હા, તમે બહાર જો મારા દીકરા છો ને તમે.
કશું તો હમણાં તો વીસ વર્ષ બાજુ રહેવાનું તમારે આપણા, બરાબર ને? ફરી બધું મરવાનું, ફરી બધું વિચારીશું. હમણાં વીસ વર્ષ શાંતિ રહેવાનું છે અમારા જોડે.
બહુ દુઃખ પડ્યું, બહુ દુઃખી થઈશ. ભાઈની પરિસ્થિતિ નથી ને તો રાખ્યો, મમ્મી પપ્પા નથી મારા, ભાભીઓ ના પાડે.
ના, પણ હવે બધાની તકલીફ તકલીફ હોય ને બધાની બિચારામને, બધાની એક પરિસ્થિતિ હોય, મજબૂરી હોય, બરાબર ને?
ના, એટલે બનાસકાંઠામાં રહે ભાઈ દેશમાં, એટલે એમનું પૂરું નહીં થતું ને ભાઈ તો રાખે એવા છે, ભાભીઓ કપાતર છે બે.
સાચી વાત, સાચી વાત છે. ના ના, કોઈ વાંધો નહીં, આરામથી રહો, બરાબર.
હા હા હા,
કાકા,
મારે રેચનની તકલીફ વધારે.
શું થયું છે તમારા પગમાં?
અમને બહુ તકલીફ છે, પગની બહુ તકલીફ, ઓપરેશન કરવાનું છે ડોક્ટર ના
શું ઓપરેશન કરવાનું છે?
ના, ઓપરેશન નહીં કરાવવું મારે.
પાડે, દીકરી દીકરી ના પાડે છે.
ના પડે છે.
ના
કોઈ વાંધો નહીં, દવાખાને બતાવીએ, પછી જે કે ડૉક્ટર કરશું આપણે.
પણ ઓપરેશન તો મેં કોઈ નહીં કરાવવું, હેરાન થાય ને.
હા, પણ ડૉક્ટરને બતાવીએ આપણે પહેલાં, હા ને? ચિંતા ના, આરામથી શાંતિ રહો.
હા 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 હા, તમે મારો દીકરો, અગ્નિ સંસ્કાર મારા તમે કરજો, મારા ભાઈ નહીં તમે.
હા, ઓકે. શું શું કીધું? શું કીધું?
બસ.
એવું છે?
હા, એટલો પ્રેમ છે મને, તમને જોઈ ખુશ થઈ ગઈ.
હા હા હા, કોઈ ચિંતા ના કરો. હા, બોલો, કઈથી આયા?
રાજસ્થાનથી.
રાજસ્થાનથી આયા?
હા, ના, કાલે બપોરમાં આવી.
રાતે કેટલા વાગે આવ્યા હતા? કાલ બપોરે આવ્યા હતા? બે જણા સાથે આવ્યા છો?
હા, બે.
શું નામ તમારું?
મારું નામ આનંદ છે.
આનંદભાઈ. અને તમારું?
અરુણા.
અરુણાબેન. કેટલી ઉંમરથી આનંદભાઈ તમારી?
મારી સડસઠ અડસઠ.
સડસઠ. અને તમારી?
સાઠ.
સાઠ. રાજસ્થાનના જ છો?
હા,
રાજસ્થાન.
તો અહીંયા ગુજરાતમાં કેમ ના આવી ગયા?
ગુજરાતમાં આવ્યા હતા કંઈક કંઈક.
કોણ છે તમારા ઘરમાં?
એક લડકો છે,
એક છોકરો છે. ક્યાં રહે છે?
એ બોમ્બે.
બોમ્બે.
બોમ્બે રહે છે. અને તમે ક્યાં રહો છો?
અમે ઘરે રહેતા હતા.
અમે ડુંગરપુર
ક્યાં આગળ? ડુંગરપુર.
ગાવ હે ખડકદા.
ગામ ખડે.
અચ્છા, તમે બે એકલા જ છો?
હમ
તમારું ઘર કેમનું ચાલતું હતું?
આટલા તો તમે મહેનત કરી બે જણાએ, હવે ઉંમર થઈ, કોઈ કામ આપતું નહીં અમને. લડકો.
બે જણા કામ કરતા હતા? બે જણા
હા, રસોઈનું કામ ને એવું કામ.
હા,
રસોઈનું કામ કરતા હતા.
હા, રસોઈનું કામ.
હવે કામ નહીં આપતું કોઈ,
ના, હવે કોઈ કામ નહીં આપતું, કોઈ કામ નહીં થતું તમારે વતી એમ કરીને મના કરે છે.
મના કરે છે.
હવે ખાવા બદલે હવે પેટ તો ભરવું પડશે.
હમ પેટ ભરવું પડે. એ કોને સરનામું આપ્યું અહીંનું?
હે,
અહીંનું સરનામું કોને દીધું?
સરનામું આ આમ નરોડામાં આપ્યું.
અમને આપ્યું નરોડામાં.
નરોડામાં આપ્યું કે અહીંયા જતા રહો.
હા, બાર વાગે.
કાલ કેટલા વાગે આવ્યા? બાર વાગે આવ્યા. આવશે નહીં?
હા, ફાવે.
ઓકે, શાંતિથી રહો, હા ને, કોઈ ચિંતા નહીં. બોલો, કઈથી આવ્યા?
અમદાવાદ નિરાજ ચાર રસ્તા.
અમદાવાદ શિવરાજ ચાર રસ્તા, નિરાંત ચાર રસ્તા, વસ્ત્રાલ.
નિરાજ રસ્તા.
શું નામ તમારું?
જીવાભાઈ.
જીવાભાઈ.
હમ.
કોણ છે તમારા ઘરમાં?
છોકરા, છોકરાને વહુ, છોકરા, છોકરાના છોકરા.
છોકરા છોકરાને બહુ.
હા.
તો કેમ ભાઈ ઘર છોડી દીધું?
નથી મેળવતો, ઝઘડા થાય બીજું.
શું થાય છે? ઝઘડા થાય છે? હેરાન કરે છે?
હેરાન તો ના કરે, પણ ઝઘડા થાય આપણે ના પોહાય.
તમારા લીધે ઝઘડા થાય એવું કે છે?
હા, મારા લીધે થાય.
શેના માટે ઝઘડા કરે?
હા, કામ બાબતમાં આમ તે ઘરનું બધું ખાવા પીવાનું.
કેવું કામ? બોલો. તમારા કામના લઈને હેરાનગતિ કરે એટલે ભાઈ કંટાળીને ઘર છોડી દીધું.
હા હા,
કેટલા દીકરા તમારા?
એક જ છે.
એક જ છે.
હા,
કેટલી ઉંમર એની?
કોની? છોકરાની?
હા,
એની પિસ્તાલીસ છેતાલીસ વાર.
પિસ્તાલીસ વર્ષ છે. શું કરે છે? શેમાં કામ કરે છે?
એ આપણા સબમર્સિબલ પંપ.
સમસ્યા છે. કઈ ના છો મૂળ તમે?
હા, હું મૂળ ધોળકા તાલુકો.
ધોળકા તાલુકાના. અમદાવાદ રહેવા આવ્યા છો.
હા હા હા, નહીં, ટેનામેન્ટ છે.
પોતાનું ઘર છે? ફ્લેટ છે? ટેનામેન્ટ છે પોતાનું.
હા,
અચ્છા, કેટલી ઉંમર છે તમારી?
મારા તોતેરમું ચાલુ છે.
તોતેર વર્ષ થઈ ગયા.
હા
તોતેર વર્ષે ઘર છોડવું પડ્યું. હે, અઘરું લાગે ને થોડું?
હા હા, અઘરું તો લાગે ને.
રાતે નીકળી ગયા હતા?
વહેલા નીકળ્યો તો.
આ સવારમાં કઈ નીકળ્યા?
હા, નથી કોઈ ઘરે નતા, એ બધા ફરવા ગયા.
કયા વગર નીકળ્યા? ક્યાં ગયા?
એ આમ મહાકાલેશ્વર.
મા કાલે બધા ફરવા ગયા?
હા હા,
તમે એકલા ઘેર હતા? પછી ઘર ખુલ્લું મૂક્યું તો તારું મારી દીધું, ચાવી આપી દીધી અને કીધું ને કે હું નીકળી છું.
ના, બાજુમાં ચાવી આપી દીધી. આપી દીધી. ના, એ તો બધા ફરવા ગયા હતા ક્યાં.
એમને કહી તો દેવાય નહીં યાર.
હા, કહી દઈશું હવે.
હવે કહી દેવાનું ચાલે.
હા,
કેટલા દિવસથી ગયા છે ફરવા?
એ તો શનિવાર શનિવારે શુક્રવારે નીકળ્યા રાતે.
શનિવારે ગયા, શુક્રવારે નીકળી ગયા. અચ્છા, બરાબર. ફોન કરીને કહી દો.
હા, કહી દો ને.
હા ને, કહી દો, ફોન લગાવો, કહી દો.
હા, અત્યારે કહીશ તો ન કહું, ખોટું લાગશે.
કહેવું તો પડે ને કાકા,
નહીં, પણ ઘરે આવીને પછી કહું તો વધારે.
પણ એમને ચિંતા કરે ને ખોટી.
ના, ખબર જ નથી, પછી ચિંતા.
તો એ ચિંતા કરે, એમને કહી દે એટલે ચિંતા ના કરે ને બીજી.
એટલે ઘરે આવીને કહું તો સારું એમ.
પાડોશીને પૂછે ને કે ભાઈ આજે તો ઘરે તો આવી જવાનું ને,
હા, સાંજે આવશે. અત્યારે નથી દેતા.
ઉઠાવતા નહીં ને કશો.
નહીં.
શું નામ તમારું બા?
ચંપાબેન.
ચંપાબેન.
હા, નારોલથી.
કઈથી આવ્યા ચંપાબેન? નારોલથી, અમદાવાદથી.
હમ.
કોણ છે તમારા ઘરમાં?
છોકરા છે બે.
બે છોકરા છે.
બે છોકરા છે, પણ મોટો કે કે નાનો રાખે, નાનો કે કે મોટો રાખે. બાયડીઓ ખાણીઓ લઈ લઈને મારવા દોડો આપણોને. અને હા, હવે નાના એ એના પપ્પાના રાખ્યા હતા, એટલે નાનો શું કે તું મોટો મોટાને રાખ.
એટલે મોટો એવું કહે છે નાનું રાખે અને નાનો એવું કહે છે મોટા રાખે.
હવે મોટા એ લખણ બી કરી આપ્યું તું સરકારી, તો બી કહે કે ભલે મને જેલમાં લઈ જાય, મારે નથી રાખવાની.
અચ્છા, એટલે નાના એ તમારા તમારા હસબન્ડને પાલવ્યા હતા એટલે કે તું હવે મોટાને કહે છે તું હવે તારા મમ્મીને રાખ.
હમ. હા. હમ. તો ના મોટો એ આપણે વકીલ તરફથી લખીને બી આપ્યું.
પણ તમે તમારે ભૂલ છે, તમારી ભૂલ છે આમાં.
હમ.
તમારે બે દીકરા હતા ને, તમારે નતા પાલવવાના.
હમ. અરે બાપા, શું કરવાનું? આવી શું ખબર હતી આવું કરશે? બધું લઈ લીધું, કશું રહેવા દીધું નહીં.
તમે એવું કર્યું હતું કે ભાઈ મોટાને બહાર રોડ ઉપર મૂકો, નાનાના બગીચામાં મૂકો, કાં તો મોટાના મંદિરમાં મૂકો અને નાનાના અનાથ આશ્રમમાં મૂકો.
આવી આવી ખબર આવી ખબર હોતે તો આપણે પહેલે જ સમજી લે.
એવા મૂક્યા હોત ને, એવા મોટા કર્યા હોય તમને ખબર પડે.
પર હમ રાંડો રાંડો બહુ હરામી છે.
તમે મોટા કર્યા એટલે તમને તકલીફ પડે ને. તમે તમે એવું કર્યું હોત કે મોટો છોકરો થયો ને, ચલો એના અનાથ આશ્રમમાં મિલી આવો, નાનો થયો એના મંદિરમાં મૂકી આવો, એવું કર્યું હોત તો તમારે સારું હતું.
હમ હવે આવી ખબર હોત તો તો એવું જ કરત ને.
તમારે એવું કરવાની જરૂર હતી.
મોટાનો છોકરો છવ્વીસ વર્ષનો છે, છોકરી એના એના ઘરે છોકરી છે, ત્રણ મહિનાની થઈ તો.
મોટાનો છોકરો એ છવ્વીસ વર્ષનો છે? ઓહો હો હો, કેટલી ઉંમર તમારી?
અને બેબલી સિત્તેર વર્ષ.
તમારી સિત્તેર વર્ષ થઈ ગયા?
હા, તો આપણે બેન મહિલા પોલીસને મેં પોલીસવાળાને પાસે જઈ મહિલા પોલીસમાં.
તો કોને સરનામું કોને આપ્યું એનું? મહિલા પોલીસે? અચ્છા, પેલા પોલીસ વાળા જો ગયા.
હા, પછી મહિલા પોલીસને સમજાયા પણ એ નહીં સમજ્યા.
અચ્છા,
તો પેલા તો ઘર બંધ કરીને જતા રહ્યા હતા.
હમ,
પછી બીજા દિવસે કે બેન તમે આધાર કાર્ડ નહીં લઈ જ લઈ આવો, અમે તમને મોકલી આપીએ છીએ.
બરાબર.
પછી એમને રિક્ષા કરીને પછી મને કાલે મોકલી આલે.
રિક્ષા ભાડું બી એમને આપ્યું?
હા.
પોલીસ વાળા આપ્યું?
હમ તો સારું ને, પછી મને અહીંયા મોકલી આપી.
એ બેને આપ્યું? બેનનું સારું થયું ને? તમને એવું કીધું કે મહીપતસિંહ ત્યાં જતા રહો, લખીને આપ્યું.
હા, મને લખીને આપ્યું છે ને કાગળ લખીને લખીને.
રિક્ષા બી કરી આપી તમને.
હા,
વાહ, સરસ. લો, એ બેનને thank you કહી દો.
તો મહિલા પોલીસ કે તમે ત્યાં જતા રહો.
બેન વિડીયો જુઓ છે આપણે, thank you કહી દો.
Thank you બેન, thank you. <laughs> હા.
Okay, શાંતિથી રહો, હે ને. બોલો બા, કોણ આવ્યું? આ
કોણ હલાવના?
આ કોણ છે?
કોણ?
આ લેવા કોણ આવ્યું?
હા, મોટો છોકરીને છોકરો.
મોટો છોકરીનો છોકરો લેવા આવ્યો છે. શું કે છે?
હા હા.
મોટી છોકરી.
શું કે છે લેવાનો?
આ કહે છે કે ઘરે ચલો.
ઘરે ચલો.
હા,
તો રાખશે તમને એવું કે છે?
આ કહે છે કે રાખું, પણ હું કીધું કે મારે તો રાખશો નહીં તો હું અહીંયા જ રહું.
તમ અચ્છા, રાખવાના હોય તો જ લઈ જજો, નહીંતર પાછું અહીં જ રહો.
હા, અહીંયા રહું.
તો શું કહે છે લોકો?
આ કહે છે કે રાખું.
રાખશે ફાઇનલ?
હં, ખબર નહીં, પણ હું ના રાખશે ને તો હું આવી જઈશ બાપુ. હા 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 હા, આવી જઈશ.
અચ્છા, નહીં રાખે તો તમે આવી જશો. તમને ગમી ગયું અહીંયા આગળ?
હા, ગમી ગયો.
બે દિવસ થયા ને, ગમી ગયું અહીં?
ત્રણ દિવસ. હા હા, ગમી ગયો. નહીં રાખશે તો હું આવીશ. હા હા, બધું.
જગ્યા જોઈ લીધી તમે? એડ્રેસ તમને કાર્ડ આપી દઉં છું. ના રાખે તો તમારે ચિંતા નહીં કરવાની, આવી જવાનું.
હા હા, આવીશ.
બરાબર? શું શું નામ તમારું ભાઈ?
હા, નક્કી.
ચેતનભાઈ.
ચેતનભાઈ. ફાઇનલ રાખશો કમ્પ્લીટ?
હા, એ કે છે ભાઈ હવે તો.
બૈરી કહે છે હવે ફાઇનલ?
હા.
ના, કશો વાંધો નહીં, જાઓ તમે તમારે.
હા હા, આવી જઈશ.
ના રાખે તો આવી જજો, બરાબર ને?
હે, બરાબર આવી જઈશ. હા, નક્કી.
કોઈ ચિંતા ના કરો, નક્કી.
હા હા.
અને કાર્ડ લઈ જજો. રિક્ષાવાળાને ખાલી કાર્ડ બતાવી દેવાનું, ભાડું ભાડું બધું અહીંથી દઈ દેશું.
કાર્ડ ક્યાં?
અહીંથી કાર્ડ હું આપી દઉં તમને.
હા
લાવ એ કાર્ડ, લાવ. કાર્ડ લઈ જાઓ અને
હા
હા, એ તો
તમારા રિક્ષામાં બેસી જવાનું. રિક્ષાવાળાને બતાવવાનું કે આ કાર્ડ, રિક્ષા ભાડું તને ત્યાંથી આપી દઉં છું, કે રિક્ષા ભાડું અહીંથી આપી દઈશ, તમારે રિક્ષામાં બેસી જવાનું.
હા,
લો આપણું કાર્ડ, બરાબર?
આવી જઈશ.
હા ને, ચલો બસ આવી જજો, ચિંતા ના કરો.
નહીં રાખશે તો હું આવીશ. હા, નક્કી આવીશ. હા હા.
હા ને, ઓકે.
એમની છોકરી.
બોલો બા, કઈથી આવ્યા છો?
ચિકોદરા.
ચીખોદરા, આણંદ.
હા, આણંદ તાલુકો.
કેટલા દિવસ થયા આગળ?
અહીંયા એ બાર પંદર દિવસ થયા.
પંદર દિવસ થઈ ગયા તમારે અહીંયા આગળ આવે?
હા, અહીં ગાડી ત્યાં ગાડી છોકરા તે માર જોડે કરે છોકરાને વહુ અને દિવસ તે ઘર લઈ લીધું બસ.
તો કેમ આવ્યા હતા અહીંયા આગળ? દિયરે ઘર લીધું તમારું?
હવે અને ઘરમાં પહેવા નહીં દેતા અને કોળો ધાર્યું ને કોદારું લઈને ફરે, કાપી નાખીને દાટી દેવું. અને પછી ચાર વીઘા જમીન મારી લેલી. મારું ઘર મકાન આઠ મહેનત કરીને મેં બનાવ્યું છે. તબેલો હાથ બાંધીને મને પહેવા નહીં દેતા.
તમારો તબેલો બી લઈ લીધો, તમારું ઘર બી લઈ લીધું, તમારી જમીન બી લઈ લીધી તમારા દિયરે.
હા હા, દિયોરે.
અને છોકરો બી ગુસ્સો દેતો નહીં તમને?
એ છોકરો છોકરાને બહુ બહુ કડક છે, છોકરાને બહુ મારી ગઈ છે.
મારે છે તો તમને મારી નાખવા માટે મહેનત કરે છે બધા,
હા હા, એટલે કાકા કુટુંબ વાળા બધા સહકાર નહીં હાલતા મને.
કોઈ સહકાર નહીં હાલતા, એટલે પછી ઘર છોડીને તમે નીકળી ગયા હતા.
હા, નીકળી ગયા.
બરાબર.
હા,
શું નામ તમારું?
બાલુબેન.
કયું ગામ?
ચીકોદરા.
ચીખોદરા પ્રોપર ગામ જ છે?
હા, એ રત્ન તલાવડી જંબે.
ચીખોદરામાં કઈ જગ્યાએ? રત્ન તલાવડી.
જંબે.
ભાઈ આણંદ પોલીસ ધ્યાન આપજો આ બેન પર. છેલ્લા પંદર દિવસથી આપણા ત્યાં રહી રહ્યા છે બેન, અને બેનને જાનનું ખતરો છે એવું બેન કહી રહ્યા છે. અને એમનો જે દિયર છે એ એમને કોઢી લઈને એવું કહે છે કે ભાઈ મારવા નીકળી ગયો હતો. સો બેન ભાગીને પંદર દિવસથી આપણા ત્યાં આવ્યા છે. આજે જ્યારે આપણી આખી વાતની મેં તપાસ કરી ત્યારે મને ખબર પડી કે આ પરિસ્થિતિમાં બેન છે. શું કીધું નામ બેન તમારું નામ?
બાલુબેન.
તમારા દિયરનું નામ શું છે? દિયરનું?
બુધાભાઈ.
બુધાભાઈ.
હા.
સો આણંદ પોલીસ ચીખોદરા જે વિસ્તારમાં લાગતું હોય એ ધ્યાન આપજો. આ બેનને તકલીફ ખૂબ જ છે અને બેન બીકના માર્યા પંદર દિવસથી આપણા ત્યાં આવ્યા છે. સો ચીખોદરા પોલીસ, ચીખોદરા આસપાસની જે પોલીસ છે એ આ બાબતની અંદર ધ્યાન આપે. શું નામ બા તમારું?
મારું નામ ગોદાવરી.
હા, ગોદાવરી બેન.
ગોદાવરી. હા, અમે મૂળ તો રાજસ્થાનના છીએ.
ક્યાંના છો બેન? મૂળ રાજસ્થાનના છો?
હા, પછી એ કામ ધંધા માટે પાલનપુર આવ્યા. હવે ધંધો હવે ધંધો બંધો મળતો નહીં એટલે પછી અહીંયા.
પાલનપુર. કેટલી ઉંમર થઈ બા તમારી?
સિત્તેર વર્ષ.
સિત્તેર.
હા, મરી ગયા ને.
તમારા ઘરવાળા ક્યાં ગયા? ઓફ થઈ ગયા. છોકરાઓ?
છોકરા છે પણ છોકરો શાદી કરીને સસુરાલ ગઈ, એક દાડો મારો ભેળો રહ્યો નહીં, મારે રાખતો નહીં.
અચ્છા, હાથમાં શું છે? હાથમાં હાથમાં
એ એડ્રેસ છે કે બધા એને મતલબ તમે
લખીને આપી દો તમને. મહિપતસિંહ ચૌહાણ, સર્વ સમાજ યુવા ટ્રસ્ટ, ખેડા લવાલ, પાડોશીએ કીધું છે એવું લખીને આપ્યું છે મહિપતસિંહ, બરાબર ને? ઓકે. ક્યારે નીકળ્યા હતા? સવારમાં નીકળ્યા હતા?
આ સવારે
એકલા? ભાડું હતું?
ભાડું હતું જેમ તેમ જેમ તેમ આવી.
નતું ભાડું? જેમ તેમ કહીને આયા? તો અત્યાર સુધી ક્યાં રહેતા હતા?
હા, અત્યાર સુધી મને જઈ કામ મળતો નહીં તો હું કામ કરી રોટલો કામ કરતી રોટલો ખાઈ લેતી.
પાલનપુરમાં? અચ્છા, કામ કરતા, ઘરકામ કરતા બધાનું.
હા, ઘરનું કામ કરતી રોટલો ખાઈ લેતી. મને પૈસા નહીં મળતા તો નહીં સહી.
એટલે તમારું પોતાનું ઘર છે જ નહીં?
પોતાનું ઘર નથી બેટા, પોતાનું ઘર તે હા ત્યાં ખાધું.
તો જ્યાં ત્યાં કામ કર્યું ને ત્યાં ત્યાં રહ્યા, ત્યાં ત્યાં ખાધું. હવે તો કામ બી નહીં થતું હોય તમારથી, એટલે કોઈ રાખે બી નહીં.
ના, કામ તો કામ તો હું કરું છું, કામને નહીં છોડ્યો, પણ હવે કામ મળતું નહીં.
હમ હવે સિત્તેર વર્ષથી આવું બા થોડા કામ કરાય હવે તમારથી?
કામ મેં હું કામ તો મેં નહીં છોડ્યો, કરું છું, પણ મને કામ મને મળતું નહીં.
બરાબર. ના ના, કઈ વાંધો નહીં. હવે કઈ કામ કરવાનું નહીં, શાંતિથી રહેવાનું અહીંયા આગળ. હવે ક્યાંય જવાનું નહીં.
હું કઈ નહીં જાઉં.
પાક્કું ને? ગેરંટી?
ગેરંટી
ગોદાવરી બા.
गारंटी दे रही हूँ
ઓકે, શાંતિથી રહો. ચલો. હા, નહીં ટેન્શન નહીં લેવાનું.
मैं। मेरी उम्र में मतलब उम्र भली है लेकिन बीमारी में मैंने मेरे पास कुछ नहीं है,
કાંઈ નહીં, બીમારી હશે તો હું બેઠો છું, ચિંતા નહીં કરવાની. બરાબર?
कुछ नहीं है बीमारी। बस एक એની બીપીની ગોળી ને એક ગેસની ગોળી, બે ગોળી લઉં છું, બે ગોળી લઉં છું.
હરો આરામથી. તમારે જે દવા જોઈએ મને કહેજો, હું લઈ આપીશ. જે કહેશો એ હું લઈ આપીશ દવા. હા ના, કહી દેવાનું, ચિંતા ના કરો.
ભગવાન તમારું સારું કરે એટલું.